Vadodara के सयाजीगंज क्षेत्र में स्थित Parshuram भट्ठा के पास आज आम आदमी पार्टी ने अनोखा विरोध दर्ज कराया। कार्यकर्ताओं ने हाथों में मंजीरा लेकर भजन गाए और प्रशासन का ध्यान सड़क की बदहाल हालत की ओर खींचा। Natraj Township तक आने जाने वाला रास्ता पूरी तरह जर्जर हो चुका है, जिससे रोजाना नागरिकों को भारी परेशानी झेलनी पड़ रही है। आम आदमी पार्टी ने मांग की है कि इस सड़क की तुरंत मरम्मत की जाए, वरना आंदोलन और तेज किया जाएगा।
કેટલા ટાઈમથી 2-2.5 મહિનાથી ખોદીને ગયા છે, તો હવે એને જોવા બી નહીં આવતા. 3-4 વખત અમે ફોન કર્યા, બધું કર્યું, પણ કોઈ આવતું નહીં. આવે છે અને જોઈને જતા રહે છે. અઠવાડિયામાં એ જે
કોર્પોરેશન.
હા, કોર્પોરેશન વાળા છે એમને એ કર્યો તો પણ આવે છે અને આવીને જતા રહે છે. હા, કરી દઈશું, કરી દઈશું. અઠવાડિયું થઈ ગયું આજે એ વાતને, આજે 10 દિવસ ઉપર થઈ ગયું છે. આયા તા બી અને જોઈને પાછા જતા રહ્યા. અમે તો વોટ હવે કોઈને આપીએ નહીં, કારણ કે નીચેના વિસ્તારમાં અહીંયા પાણી ભરાય છે ને તો અમને સુવિધા મળતી નથી, કારણ કે ઉપરવાળા વિસ્તારમાં બધાને લાભ મળે છે. ત્યાં આગળ પાણી અહીંયા ભરાય છે અને લાભ લોકો લે છે.
આ બધા મકાન ડૂબી ગયા હતા પાણી.
મકાનો અમારા.